સાહેબો રે ગોવાળિયો રે મારો મીઠડો રે ગોવાળિયો, સાહેબો રે ગોવાળિયો રે મારો મીઠડો રે ગોવાળિયો, પીળા રે પીતાંબર પહેરાય મારા મઢડાને હૈરા, પીળા રે.
તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ભાઈ, તમે આપણા દેવાભાઈ તો જોઈ શકો છો. ઓહો, રાણો તો જુઓ સાહેબ, નાચે છે ખાલી. આખા ગામમાં એન્ટ્રી પાડી હો ભાઈ, કાયદેસર એન્ટ્રી પાડી છે. જુઓ તમે ખાલી, આ જિજ્ઞેશ બારોટે જુઓ ભાઈ, ખરેખર સાહેબ હદ કરી નાખી છે હો ભાઈ. હવે હાલો તમને આગળ વીડિયો બતાવશું. અત્યારે વાત કરવામાં આવે તો મિત્રો, તમને ખબર હશે કે અત્યારે કોના લગ્ન ચાલી રહ્યા છે. એ લગ્ન ચાલી રહ્યા છે મિત્રો માયાભાઈ આહિરના દીકરાના. માયાભાઈ આહિરના દીકરાના લગ્ન છે ને મિત્રો, એમાં બધાએ કલાકારોને ભાવભર્યું આમંત્રણ આપ્યું હતું. જે આવે એની જય, ન આવે એની જય. પણ સાહેબ, ખરેખર દેશ અને વિદેશમાંથી કલાકારો આવ્યા હતા. અમેરિકા, લંડન, પછી જાપાન, પછી સાહેબ ઓસ્ટ્રેલિયા, સાહેબ કેનેડા, હા ત્યાંથી સાહેબ કલાકારો આવ્યા હતા અને એ કલાકારો ગુજરાતી ગીત ગાવે અને દેવાભાઈને બધાને નચાડી નાખ્યા છે. અને જુઓ તો ખરી સાહેબ, નાચવામાં તો પાછા જ ન પડ્યો ભાઈ. હવે હાલો તમને આગળ વીડિયો બતાવશું ને ખરેખર મિત્રો, માયાભાઈ આહિરે કરોડોપતિનો ઘમંડ ઘમંડ છે એ તોડી નાખ્યો છે. આટલા દિવસ સુધી આપણે જોયું છે કે મુકેશ અંબાણી કરોડો રૂપિયાની કરોડો રૂપિયાના જે લગ્નની વાતો કરતા હતા, કરોડો રૂપિયાના લગ્ન કર્યા, પણ સાહેબ આ અબજો રૂપિયાના લગ્ન કર્યા છે. એ છે માયાભાઈ આહિર. આ માયાભાઈ આહિરનો તમને વીડિયો બતાવશું ને અત્યારે જે દેવાભાઈ તમે જોઈ રહ્યા છો કેવા નાચે છે, ઓહો, બધાય કલાકારો ભેગા મળીને નાચ્યા છે. તો સાહેબ, સૌથી પહેલાં તમે આ વીડિયો જોઈ લો.
સાહેબો રે ગોવાળિયો રે મારો મીઠડો રે ગોવાળિયો, સાહેબો રે ગોવાળિયો રે મારો મીઠડો રે ગોવાળિયો, પીળા રે પીતાંબર પહેરાય મારા મઢડાને હૈરા, પીળા રે.